ભરૂચના રેવા Social and Sports Charitable Trust, Ankleshwar Bicycle Club અને રનર્સ ક્લબ સહિતના ક્લબો દ્વારા રન ફોર નર્મદા મૈયા અને એક પેડ મા કે નામ અને લોકોમાં સ્વાસ્થ્ય જાગૃતિ અને પર્યાવરણ પ્રત્યેનો પ્રેમ વધે તેવા ઉદ્દેશ્ય સાથે રવિવારના રોજ રેવા મેરેથોન ટુ પોઈન્ટ ઓનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ, અંકલેશ્વર નગર સેવા સદનના પ્રમુખ લલિતા રાજપુરોહિત, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, ઉદ્યોગ અગ્રણી હરીશ જોશી, આયોજક મોહમ્મદ જારડીવાલા, કિરણ મોદી, સીઆઈએસએફના કમાન્ડન્ટ કૃતિકા નેગી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ અંકલેશ્વર વચ્ચે આવેલા અક્ષર આઇકોન ખાતેથી મેરેથોનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ત્રણ, પાંચ, સોળ અને એકવીસ કિલોમીટરની મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ત્રણ હજારથી વધુ દોડવીરોએ ભાગ લીધો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પ્રેરિત એક પેડ મા કે નામ અભિયાનની થીમ પર આ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાગ લેનાર સ્પર્ધકોની માતાના નામ પર સમગ્ર વર્ષ દરમિયાન વૃક્ષારોપણ કરવામાં આવશે.